દીવના વણાકબારા બામણિયા ગોઠી પરિવાર દ્વારા ખોડિયાર જયંતિને લઈને ભવ્ય ઉજવણી કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ખોડિયાર જયંતિની વિવિધ સ્થળોએ ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત દીવના વણાકબારા ખાતે આઈ શ્રી ખોડિયાર માતાજીની જન્મજયંતિ નિમિત્તે શ્રી બામણિયા ગોઠી પરિવાર દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારે ધામધૂમથી અને વાજતે ગાજતે કળશ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ભક્તો બહોળી સંખ્યામાં જોડાયા હતા અને નાચતા તથા ભજન કીર્તન સાથે આ યાત્રા વણાકબારાના મુખ્ય માર્ગો પર ફરીને ખોડિયાર માતાના મંદિરે પહોંચી હતી, જ્યાં યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પંડિતો દ્વારા શ્લોકોના ઉચ્ચાર સાથે હવન કરવામાં આવ્યું, સાથે મહાઆરતીનું પણ આયોજન થયું હતું તથા ખોડિયાર માતાના દર્શન તથા આરતીનો લાભ લોકોએ લીધો હતો. આ પ્રસંગે પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું. સાંજે બીડું હોમી હવનને પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ધાર્મિક કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા અને આઈ શ્રી ખોડિયાર માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
કર્દકાય મહાવીર્યં ચંદ્રાદિત્ય વિમર્દના
સંભૂતમ તમ રાહો પ્રણમામ્યહમ.
રાહવે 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 રાહવે
સ્વાહા. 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 સ્વાહા.
સમર્પયામિ. નિવેદ મધ્યે તુલસી દલાની પ્રદાય. નિવેદની અંદર જ્યાં માતાજીનો પ્રસાદ ધર્યો છે, અંદર તુલસીમાં પાણી પધરાવી દેજો. નિવેદ મધ્યે તુલસી દલાની પ્રદાય. જલમ શંખમ સહિતમ.
ઉતારું તારે આરતી રે મા. ઉતારું તારે આરતી રે મા. ઉતારું તારે આરતી માહુ ખોડિયાર માત માડે હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માત. માડે હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માત.
માડી, તારા દર્શન કરતા પાવન થાય છે.
જય હો. હે માડી, તારા દર્શન કરતા ક્ષયમૃતા.
ઓમ ઈશ્વરાય ઈશ્વરાય
સ્વાહા. સ્વાહા. સ્વાહા.
વિષ્ણવે બ્રહ્મણે બ્રહ્મણે બ્રહ્મણે.
સ્વાહા. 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 સ્વાહા.